ખાદ્યતેલમાં આપણે સર્વાંગીક રીતે જોવા જઈએ તો મુખ્યત્વે ત્યાં મહત્વની હોય છે ભાવ હતો પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી રૂપિયા જેવો સિંગ તેલમાં અને એ આપણે થયો હતો એપ્રિલ મે અને જૂન દરમિયાન ત્રણ મહિના દરમિયાન અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો કારણ કે આ ત્રણ મહિના દરમિયાન ઉનાળા દરમિયાન ખાદ્ય તેલમાં ઘરાકી બિલકુલ ઓછી હોય છે અને લોકો તેલનો વપરાશ કરવાનું ટાળતા હોય છે આવા કારણોસર સિંગતેલની અંદર ભાવ ઘટાડો સારા એવા પ્રમાણમાં આવેલો હતો અને સિંગતેલ બોટમ આઉટ થઈ ગયું હતું એવું ગણી શકાય ભાગના બિલર્સો ને પેરેટી બિલકુલ ઓછી હતી અને એને કારણે ફરીથી અત્યારે સિંગતેલમાં વરસાદની સિઝન આવતા અને ફરીથી સિંગતેલમાં ડિમાન્ડ નીકળતા ખાદ્ય તેલમાં ભાવ વધારો થોડો ઘણો જોવા મળ્યો છે

ખાદ્યતેલમાં સિંગતાલના ભાવ અત્યારે છવ્વીસો પચાસ રૂપિયા ખાદ્ય બ્રાન્ડેડ ખાદ્યતેલના જોવા મળી રહ્યા છે અને બીજા બધા બ્રાન્ડના અત્યારે સિંગતાલના ભાવ પચીસો પચાસ માં મળી રહ્યું છે